બગદાણા વિવાદમાં લોક સાહિત્યકાર માયાભાઈ આહીર પરિવાર સામે કોળી સમાજનો મુદ્દો સમગ્ર ગુજરાતમાં ચર્ચાસ્પદ છે. સોશિયલ મીડિયાને કારણે આ સમાચારોને અતિશય કવરેજ મળ્યું, ઘટનાની વધુમાં વધુ વિગતો લોકો સુધી પહોંચી. અમે પણ તેના માટે ઘણી બધી સ્ટોરીઓ કવર કરી, પણ અમારો મુખ્ય હેતુ એ સમાધાનકારી કોઈ વલણ અપનાવવામાં આવે અને સામાજિક સમરસતા થાય તે માટેનો હતો. એક કોમેન્ટ એવી મળી કે આ સમગ્ર મુદ્દા માટે બગદાણા વિવાદ બગદાણા વિવાદ શા માટે થાય છે? બગદાણા તો પૂજ્ય બજરંગદાસ બાપાની તપોભૂમિ છે અને આ રાજકીય મુદ્દો હોય એ રીતે સમગ્ર જે ઘટનાક્રમ છે એ જોવા મળેલો છે, તો પછી બગદાણાની વાત શું કામ? એટલે એક તો કોમેન્ટમાં એવું પણ લખવામાં આવ્યું હતું કે બગદાણા પવિત્ર યાત્રાધામ છે, એટલે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પણ કાર્યવાહી કરાઈને અને બગદાણાનું જે વિવાદ, જે બગદાણા નામ ચર્ચામાં આવ્યું એના બદલે તેની જે પવિત્રતા છે એ પણ ધ્યાન ઉપર લેવામાં આવવી જોઈએ. આમ તો બજરંગદાસ બાપાની તપોભૂમિ અને એ સમગ્ર ગુજરાતમાં આસ્થાનું કેન્દ્રબિંદુ છે. આમ તો દેશ વિદેશમાં સીમાડાઓ ઓળંગીને બાપાની ખ્યાતિ બગદાણા ધામ જાણીતું છે, એટલે તેના વિશે વાત નથી કરવાની, પણ અમને થયું કે તેની કોઈ અન્ય સ્ટોરીઓ લોકો સુધી પહોંચાડીએ. ઘણા લોકોને ખ્યાલ નહીં હોય કે બગદાણા નામ કઈ રીતે પડેલું છે. બગદાણા બજરંગદાસ બાપાની તપોભૂમિ, બગદાણા ગુરુ આશ્રમ સિવાય પણ ત્યાં અન્ય વિશિષ્ટતાઓ આ બગદાણા ગામમાં છે. આમ તો મહુવા તાલુકાનું આ એક પવિત્ર ગામ છે. બગદાણા ગામનું નામ એ ત્યાંના ઋષિમુનિ જેમણે અહીંયા તપ કરેલું એ બગદાલમ ઋષિના નામ ઉપરથી બગદાણા ગામનું નામ પડ્યું હોવાનું માનવામાં આવે છે. એટલે બગદાલમ ઋષિએ અહીંયા સાધના તપ કરેલું અને એટલા માટે જ એવું પણ કહેવામાં આવે છે કે બજરંગદાસ બાપા રમતા ભમતા અહીં આવી ચડ્યા અને તેમણે તપ સાધના કરીને આ યાત્રાને વધુ પવિત્ર બનાવ્યું, યાત્રાધામ તરીકે જાણીતું બન્યું અને ભૂખ્યાને અન્ન, ભૂખ્યાને રોટલો મળે તે માટે તેમણે જે અન્ન ક્ષેત્ર શરૂ કરેલું એ આજે પણ સમગ્ર ગુજરાતમાં અજોડ, આમ તો ભારતીય સ્તરે, વિશ્વ સ્તરે અજાયબી ગણાય એ રીતે અહીંયા વર્ષોથી રસોડું ચાલી રહ્યું છે. વીરપુરનું જલારામ બાપાનું ધામ હોય કે સૌરાષ્ટ્રમાં એવી કેટલી બધી જગ્યાઓ છે, પણ મૂળ આ બગદાણા ગામ એ બગદાલમ ઋષિના નામ ઉપરથી પડેલું છે. બગદાણાનો ગુરુ આશ્રમ એ તો જાણીતો છે. ઉપરાંત અહીંયા બગડેશ્વર મહાદેવનું પણ મંદિર છે. અને એવું પણ કહેવાય છે કે અહીંયા ત્રણ નદીઓનો સંગમ થાય છે. એમાં એક નદી એ બગડ નદી છે. ઉપરાંત એક હડમતાળુ નામની નદીનો ઉલ્લેખ ક્યાંક કરવામાં આવેલો છે અને ગંગા એટલે કે ગુપ્ત ગંગા, એ ત્રણ નદીઓનો અહીંયા સંગમ થાય છે. એટલે બગદાણા ગામ એ રીતે પણ ખૂબ જ પવિત્ર છે. અહીંના જે લોકોનો મુખ્ય વ્યવસાય છે એ ખેતીવાડી છે, ખેતમજૂરી છે. અને અહીંયા જે ખેતીનું ઉત્પાદન જે થાય છે તેમાં પણ ઘઉં, ચણા, જે કપાસ છે, જે રૂટીન બધા ખેતીવાડીના પાક છે એ અહીંયા બગદાણામાં થાય છે. ઉપરાંત નાળિયેર પણ થાય છે. એટલે આ બધી વિશિષ્ટતાઓથી સભર એ બગદાણા ગામ છે. અત્યારે તો બગદાણા ગામ એ માયાભાઈ આહીર સામે કોળી સમાજનો મુદ્દો અને તેના કારણે ચર્ચામાં છે, પણ વર્ષોથી બજરંગદાસ બાપાની તપોભૂમિ તરીકે આ બગદાણા ધામ જાણીતું છે. તેની ઇતિહાસની કેટલીક વાતો એ તમારા સુધી પહોંચે એ માટે આ સ્ટોરી પણ કવર કરી છે.